Political news, sport news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. હંમેશા સત્યની સાથે રહેશે ગુજરાતનું સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ વિશ્વાસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાતી. બનાસકાંઠાના ધાનેરા તાલુકાના નેનાવા વોહતાસર પ્રાથમિક શાળાના બાળકોને આજરોજ સ્વેટર ટોપીનું વિસ્તરણ કરવામાં આવ્યું, જેના દાતા શ્રી શાહ હસ્તીમલજી જશાજી વતી એમના પુત્ર શાહ તારાચંદજી હસ્તીમલજી વતી નેનાવા ત્રણ દૂધ મંડળી મંત્રી શ્રી મફતસિંહે દેવડા દ્વારા કરવામાં આવ્યું. સીઆરસી બાબુભાઈ પટેલ સાહેબ, શાળાના આચાર્ય શ્રી ભૂપેન્દ્રસિંહ પરમાર, શાળાનો સ્ટાફગણ દેવડા દશરથસિંહ જાની, દિનેશભાઈ મધ્ય ભોજન યોજના સંચાલક તથા જશવંતભાઈ બારોટ હાજર રહ્યા હતા. ધોરણ એકથી આઠના તમામ બાળકોને સ્વેટર અને ટોપીનું વિસ્તરણ કરવામાં આવ્યું હતું. શાળાના એસએમસી પરિવાર રબારી મુળાભાઈ વિહાભાઈ ચૌધરી, દિનેશભાઈ રઘુનાથભાઈ રબારી, નાગજીભાઈ કરમશીભાઈ દેવડા, તનુષી કિશોરસિંહ પટેલ, માનસિંહભાઈ પ્રજ્ઞાભાઈ શાળા પરિવાર વતી દાતાશ્રીઓને ખૂબ ખૂબ અભિનંદન, આભાર. Bureau report Jashwant Barot, Dhanera.